નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 11/6/2024, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 550 રૂપિયા, ચણા 1250થી 1332, બાજરો 350થી 426. તુવેરની વાત કરીએ તો 2000થી 2431 રૂપિયા, અડદ 1700થી 1936, સિંગફાડા 1000થી 1348, મગફળી જાડી 850થી 1158, ધાણા 1100થી 1430, સોયાબીન 820થી 925, તલ 2300થી 2604. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5100 રૂપિયા, એરંડા 950થી 1110, જુવાર 560થી 560, મગ 1500થી 1832, તલ કાળા 2700થી 2988. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 640થી ઊંચો ભાવ 1460 રૂપિયા, મગ 1100થી 1735, અડદ 570થી 1890, ઘઉં 450થી 504, ચણા 1100થી 1326, મગફળી ઝીણી 1100થી 1230, મગફળી જાડી 1000થી 1240, અજમો 2150થી 3620, એરંડા 990થી 1099. તુવેરની વાત કરીએ તો 365થી 2140 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 520 રૂપિયા. ડુંગળી માર્કેટિંગ યાર્ડની અંદર પણ ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2800થી ઊંચો ભાવ 5180 રૂપિયા, લસણ 1120થી 2900 રૂપિયા, તલી 2400થી 2565, ધાણા 1000થી 1530. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1100થી ઊંચો ભાવ 1475 રૂપિયા, તલ સફેદ 1555થી 2500 રૂપિયા, તલ કાળા 2900થી 2900 રૂપિયા, ઘઉં 470થી 520, ઘઉં ટુકડા 470થી 585.
ચણા 1050થી 1367. તુવેરની વાત કરીએ તો 1550થી 2332 રૂપિયા. મગફળી જાડી 850થી 1250. મરચાં 1050થી 2000 રૂપિયા. સોયાબીન 800થી 849. ધાણા 850થી 1255. મેથી 700થી 1097. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5275 રૂપિયા. વરિયાળી 980થી 1250. રાઈ 1000થી 1315. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 470થી ઊંચો ભાવ 584 રૂપિયા. ઘઉં ટુકડા 460થી 621. કપાસ 1181થી 1446. મગફળી ઝીણી 911થી 1356. મગફળી જાડી 831થી 1381. કલંજી 1701થી 3891. એરંડા 951થી 1131. તલકાળા 2201થી 3201. તલ 1700થી 2671. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3001થી ઊંચો ભાવ 5381 રૂપિયા. ધાણા 901થી 1671. ધાણી 1001થી 1926. મકાઈ 481થી 481. ડુંગળીની વાત કરીએ તો 161 રૂપિયાથી 576 રૂપિયા. ચણા 1121થી 1336. અડદ 1161થી 1881. મગ 1231થી 1711. તુવેરની વાત કરીએ તો 1300થી 2361 રૂપિયા. સોયાબીન 801થી 881. વાલ 521થી 1451. રાઈ 1321થી 1401. ચણા સફેદ 1321થી 2131. રાયડો 721થી 1071 31. લસણની વાત કરીએ તો 1091થી 3141. વટાણા 1001થી 1001. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા એવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.